નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, એક દેશી ઔષધિ એટલે તુલસી, જે આપણા દરેકના ઘરે તુલસીનો છોડ હોય છે, પણ કદાચ ઓછા લોકો જાણતા હશે કે તુલસીના છોડથી 9 પ્રકારની બીમારી છે ને એમાં જબરજસ્ત ફાયદો થાય છે. જે દવાથી ફાયદો ન થાય એવી 9 બીમારી છે કે જે તુલસીના પાનથી એમાં પાવરફુલ પરિણામ મળે છે. કઈ કઈ 9 બીમારી છે ધ્યાનથી સાંભળી લેજો. તુલસીની અંદર potassium, calcium, vitamin C, folate જેવા એવા મહત્ત્વના પોષક તત્વો છે. સાથે સાથે તુલસી એક એવી ઔષધીય વનસ્પતિ છે જે આપણા દરેકના ઘરે હોય જ છે અને એવી વનસ્પતિ કે જે વાયરલ ફીવર અથવા સિઝનલ બીમારીને તો ચપટીમાં મટાડી શકે છે. તુલસીના જે 9 રોગોમાં ફાયદા છે, 9 પ્રકારની કઈ બીમારી, જેની અંદર પહેલી છે કાનની બીમારી. ધ્યાનથી સાંભળજો કઈ કઈ બીમારી છે, ભવિષ્યમાં કામ લાગી શકે. કાનની અંદર સબાકા આવતા હોય, કાનમાં દુખાવો હોય, કાનમાં રસી હોય કે બીજી કોઈ પણ સમસ્યા હોય, તુલસીના પાનનો રસ છે ને કાનની અંદર માત્ર 2 ટીપા મૂકવાથી ખૂબ સારો ફાયદો થાય છે. કાનનો દુખાવો મટે છે. કાનમાં સબાકા આવતા હોય, સડકા આવતા હોય કે ઘણા લોકોને સીટી વાગતી હોય તો તુલસી છે એના રસના 2 ટીપા માત્ર કાનમાં મૂકવાથી આ બધી સમસ્યામાં ફાયદો છે, એ જબરજસ્ત ફાયદો થઈ શકે છે. એટલે સૌથી પહેલાં તો કાનની બીમારીમાં. ત્યાર પછી મિત્રો તુલસી છે ને એ પેટ અને પેટની બીમારી અને પાચન ક્રિયા સુધારે છે ખાસ તો. એટલે જે લોકોને એસિડિટીની સમસ્યા હોય અથવા કબજિયાતની સમસ્યા વારંવાર રહેતી હોય અથવા પાચન ક્રિયામાં ક્યાંય પણ મિત્રો સમસ્યા રહેતી હોય ને, તો તુલસીના પાનનો જબરજસ્ત પ્રયોગ છે. બપોરનું જે ભોજન હોય છે આપણું, બપોરના ભોજનમાં જો છાશ ખાતા હોય તો છાશ અને દહીં ખાતા હોય તો દહીં, મોળી છાશ લેવાની છે. એની અંદર 5 તુલસીના પાન લઈ અને નાના નાના ટુકડા કરવાના છે અને આ પાનને છાશમાં નાખી અને એ છાશનું સેવન કરવાનું છે. અથવા છાશની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકાય છે. એકદમ મોળું દહીં લેવાનું છે. તુલસીના 5 પત્તા લઈ એકદમ નાના નાના ટુકડા કરી અને જમવાના અંતમાં આ દહીં છે, એક વાટકી જેટલું દહીં છે, તુલસીના પાનના ટુકડા કરી અને નાખેલું દહીં છે એ ખાવાનું છે. આ રીતે મિત્રો તુલસીના પાનનો બપોરના ભોજનમાં સેવન કરવાથી પેટમાં થતી એસિડિટી જે હોય છે ને, એસિડિટી મટી શકે છે. એસિડિટીમાં જબરજસ્ત પરિણામ આપે છે. બીજું એ કે આ રીતે તુલસીના પાન બપોરના ભોજન સાથે છાશ અથવા દહીંમાં લેવાથી પાચન ક્રિયા સુધરે છે. જે ભોજન ખાઈએ છીએ, ખોરાક ખાઈએ છીએ, એનું સારી રીતે પાચન થાય છે, એટલે ભવિષ્યમાં કબજિયાતથી બચાવે છે. ત્યાર પછી મિત્રો તુલસી છે ને હૃદય માટે ખૂબ જ ઉપકારી વનસ્પતિ છે, ખૂબ જ ઉપયોગી. જે લોકોના હૃદય સંબંધિત સમસ્યા હોય, હાર્ટની સમસ્યા હોય, હૃદય રોગની સમસ્યા હોય અથવા વારંવાર છાતીમાં દુખાવો હૃદય રોગને કારણે થતો હોય અથવા હૃદય સાથે 2-3 એવી મહત્ત્વની બીમારી કે જે હૃદય સાથે સંકળાયેલી છે, જેમાં ડાયાબિટીસ હોય કે પછી બ્લડ પ્રેશર હોય, હાઈ બીપી હોય અથવા બ્લડ શુગર હોય તો દરરોજ સવારે ઉઠી અને 3થી લઈ અને 5 પાન સુધી તુલસીના પાન સવારે ખાલી પેટે ચાવી જવાના છે. આ રીતે સવારે ખાલી પેટે તુલસીના પાન ચાવી જવાથી હૃદયની કાર્યક્ષમતા વધે છે, હૃદય સ્વસ્થ રહે છે, હૃદય રોગવાળાને ખૂબ ફાયદો થાય છે. હાઈ બીપીની સમસ્યા હોય તો આ રીતે ખૂબ ફાયદો થાય છે અને બ્લડ શુગરની સમસ્યા હોય, બ્લડમાં શુગર છે એની બીમારી અથવા ડાયાબિટીસની સમસ્યા હોય તો પણ મિત્રો સવાર સવારમાં તુલસીના પાન ચાવવાથી અદ્ભુત અને જબરજસ્ત ફાયદો થાય છે. બીજું એ કે હૃદય રોગને લીધે ઘણી વખત ઘણા લોકોને છાતીમાં અચાનક દુખાવો થવા લાગે ત્યારે તુલસીના 5 પાન અને 5 કાળા મરીના દાણા લઈ એને તરત જ ચાવવા લાગવાના છે, ચાવી જવાના છે. આ રીતે તુલસીના પાન સાથે કાળા મરીના દાણા ચાવવાથી મિત્રો હૃદયનો દુખાવો છે એ દવા કરતાં પણ ઝડપી એમ કહેવાય કે મટી શકે છે. ત્યાર પછી મિત્રો તુલસી છે, આપણે બધા જાણીએ છીએ કે શરદી અને ઉધરસ માટે અક્ષીર છે. મોટાભાગના લોકો ઉપચાર કરતા હોય. શરદી અને ઉધરસ માટેના બે હશે પ્રયોગ. શરદી એટલે જે નાકમાંથી પાણી પડતું હોય, શીકો આવતી હોય, ગળામાં બળતરા થતી હોય, આ પ્રકારની શરદી હોય ને ત્યારે તુલસીના 5 પાન લેવાના છે. એક ગ્લાસ પાણીમાં 5 પાનના નાના નાના ટુકડા કરી એમાં સહેજ અડધા ઇંચ જેટલો ખાલી આદુનો ટુકડો નાખી આ પાણીને ગરમ કરવાનું છે, ઉકાળવાનું છે. પાણી બરાબરનું ઉકળી જાય પછી આ પાણીનું સેવન દિવસમાં 2 વખત કરવાથી શરદીમાં ખૂબ જ સારું પરિણામ મળે છે. શરદી છે એ ધીમે ધીમે સાવ બંધ થઈ જશે. ઉધરસની સમસ્યા હોય, ખાંસી હોય અથવા કફ હોય તો તુલસીના પાનના રસનો પ્રયોગ કરી શકાય છે. તુલસીના પાનનો રસ છે એ અડધી ચમચી જેટલો લેવાનો છે, 1 ચમચી જેટલું દેશી મધ લેવાનું છે અને અડધી ચમચી જેટલો આદુનો રસ. આને પણ દિવસમાં 2 વખત સેવન કરવાથી ઉધરસ હોય, ખાંસી હોય એમાં જબરજસ્ત અને પાવરફુલ પરિણામ મળે છે. એટલે શરદી ઉધરસમાં આ રીતે ખાસ સારું પરિણામ મળશે તુલસીના પ્રયોગથી. ત્યાર પછી સૌથી મહત્ત્વનું કે તાવ અને કળતર હોય, કે સિઝનલ બીમારી અથવા અમુક સિઝન ફરતી હોય, સિઝન જ્યારે ઋતુ બદલાય ને ત્યારે ઘણા લોકોને વારંવાર વાયરલ ફીવર અથવા એ રીતે તાવની સમસ્યા હોય અથવા કળતર થવા લાગે અને આપણને શરીરમાં અંદાજો આવી જાય કે આજે તાવ આવશે એવું લાગતું હોય, શરીર છે એ ઢીલું થવા લાગ્યું હોય, અશક્તિ જેવું ફીલ થતું હોય ત્યારે તુલસીના 5 પાન છે એ તરત ચાવી જવાના છે અથવા તુલસીના પાનની સાથે એક એક દાણો કાળા મરીનો છે એ ચાવી જવાના છે. આનાથી જબરજસ્ત અને તરત જ રિઝલ્ટ મળે છે. તાવ હોય, કળતર હોય એમાં ખૂબ સારું પરિણામ મળે છે. મેલેરિયા જેવો તાવ હોય તો પણ તુલસીના પાનનો ઉકાળો કરી અને સાથે કાળા મરીના પણ 2-3 દાણા નાખીને પાણી ઉકાળીને પાણી પીવાથી પણ તાવ છે એ પાછો પડી જાય છે. બીજું મિત્રો એ કહી દઉં, જે લોકોને મોંની અંદર વાસ આવતી હોય, મોંની અંદર દુર્ગંધ આવતી હોય તો આવા લોકોએ પણ સવાર સવારમાં તુલસીના 2 કે 3 પાન ખાલી ચાવવાના છે. આનાથી ધીમે ધીમે મોંની અંદર આવતી દુર્ગંધ છે, વાસ છે એ સાવ બંધ થઈ જાય છે. ત્યાર પછી મિત્રો ખંજવાળની સમસ્યામાં પણ તુલસીનો સારો પ્રયોગ છે. ખંજવાળ અથવા સ્કિન ઉપર લાલ ચકામા પડી ગયા હોય અથવા વારંવાર ખંજવાળવાથી લાલ ચાઠા પડી ગયા હોય ને તો ત્યાં તુલસીના પાનનો રસ સહેજ સહેજ આંગળી છે એ તુલસીના પાનના રસમાં આંગળી છે એ લગાવી અને પછી આંગળીની મદદથી જ આ રીતે ખાલી ખાલી સહેજ સહેજ રસ લગાવવાનો છે.
આનાથી ખંજવાળ મટે છે. લાલ ચકામાં પડી ગયા હોય ખંજવાળવાથી તો એ પણ મિત્રો મટી શકે છે. અંતમાં એ કહી દઉં કે જ્યારે આપણને શરીરમાં કોઈ પણ જગ્યાએ ઘા વાગ્યો હોય, કંઈ જખમ વાગ્યો હોય, ઘા છે એની અંદરથી ઘણી વખત લોહી પણ નીકળતું હોય ને થોડું ઝાઝું, તો એની અંદર મિત્રો તુલસીનો રસ છે એન્ટીસેપ્ટિકનું કામ કરશે. તુલસીનો રસ છે સહેજ સહેજ લગાડી દેવાથી આ ઘા છે એ ઝડપથી રૂજાઈ જશે અને આ ઘા જે છે વાગેલો ઘા એમાં ખૂબ સારું પરિણામ મળશે. એટલે આ રીતે 9 પ્રકારની બીમારીમાં તો તુલસી છે ને એ અક્ષીર અને રામબાણ વનસ્પતિ છે, રામબાણ ઔષધિ છે. એટલે ઘરે કોઈના ઘરે તુલસીનો છોડ ન હોય તો તુલસીનો છોડ છે અવશ્ય વાવી દેજો. તુલસી છે આપણા ધર્મમાં પણ અનેરું સ્થાન છે અને આપણા સ્વાસ્થ્યમાં પણ એના અઢળક અને ઢગલાબંધ ફાયદા રહેલા છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.